અત્યારમાં ગૌશાળાએ આવી ગયા છીએ અને ગૌશાળાએ ચા પાણી પી લીધા મસ્ત એ બધું.
તો ભોલો કાકાનું શું છે? ઓલો વસડો.
आपको पता नहीं है यार, आपकी गौशाला है और आपको ही पता नहीं। 18 થઈ ગયા. ને મમ્મી છે ને જમરૂક ખાવા લઈને આવ્યા છે. જો જમરૂક ગોત. જો અત્યારે ગૌશાળામાં કરવા માંડ્યા છે સફાઈ. ઓ ડોક્ટર સાહેબ, ઓ ડોક્ટર, તમે તો આવતા જ પણ કામે લાગી જાય. वहाँ पे वाहिंदा का काम चालू है, खेहवने का नाखने का है आपको। ભાઈ નાખશે ને, ખાલી ખેહવી દે, એ મહત્વની વાત છે. Right right right. સો સફાઈ કરી નાખી છે એકદમ ગાયું નીચે મસ્ત. પહોંચી ગયા છીએ વાડીએ. વાડીએ ને આવી કંઈક આપણી માંડવી છે અને આપણી વાડી આવી ગયા છે પિયુબેન. પિયુભાઈ આપણે ખેતી કરવાની છે. કરવી ને બેટા ખેતી? ઓય, ભણવાનું છે, ખેતી કરવાની છે? ભણવાનું છે. ચાલો તો પોગી જાય તારે આવું ને મારે ગૌશાળાએ. હાલો તો પિયુબેન જ ગૌશાળાએ લઈ જવાના છે આપણી. કા બેટા? આપણી ગૌશાળા ફાઇનલી પહોંચી ગયા છીએ અને પિયુજી આવ્યા જો બાવને રમાડો. બાવ કે તો પિયુ બાવ. તો આપણા પિયુબેન રમાડી રહ્યા છે બાવને. ઈ કે બાવ, નાના નાના વાસરું કે બાવ બહુ બધા છે. અને જો અત્યારમાં ગૌશાળાએ પહોંચી ગયા છીએ. જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ. અને જો અત્યારના ભાઈઓનું બધું કામ ચાલુ કરી દીધું છે મહિંદા ખેહોવાનું. અને બસ આગળ થોડીક વારમાં 4:30 જેવો સમય થઈ ગયો ને ત્યારે આપણે વાડીએ આવ્યા. અને અત્યારનું વેધર કંઈક જો, અત્યારનું વેધર કંઈક આવું છે અને કપાસ કંઈક આવો છે આપણે. જો આપણે પપ્પાને એને ઘાસ વાઢી અને કર્યું છે રેડી. અને વાસળિયું જો કેમ મસ્તથી ખાય. તું કેમ આવી? ઓય કેમ આવી તું? હે કેમ આવી તું? ભણવા જા? કેટલા ભણ? આપણે અત્યારમાં ગૌશાળાએ આવી ગયા છીએ અને ગૌશાળાએ ચા પાણી પી લીધા મસ્ત, એ બધું કામ પતાવી દીધું છે. અને પિયુબેન પણ આજ આવી ગયા છે આપણી ગૌશાળા. બટા મજા આવી? એ બોલશે નહીં, શરમાઈ જાય છે. અને તો અત્યારમાં બસ જો ગાયને મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો છે. હું આવ્યું બેટા? બાબાની ગાડી આવી તને લઈ જા હે અંદર વહી જા ગૌશાળા. તું એ બાવલા રમાડવા આવી? એ ગૌશાળા આવીને સીધી એમ કે એટલે નાના નાના બાવલા ગાયોને. કા બેટા?
આમ ફરી જા પીયું, આમ ફરી જા ફૂઈ પે.
એ પીયું
આમ જો હું તને તેડું છું.
જો મારી મમ્મી તેડી પીયું.
આ વાસળી કોની છે? ઓલી વાસળી કોની છે? ઈ તારી. ઓલો વાસળો કોનો છે? તો ભોલો કાકાનું શું છે? ઓલો વાસળો. હા, તું પપ્પાને લઈને આવી હવે અહીં ગૌશાળામાં. મોઢા માથ નહીં નાખતી, ભોલું કાકા પાછા ખીજાય. તે તાર નામ શું છે?
પિયાબેન.
પિયાબેન. હા, આ ગાય કોની છે પિયાબેન?
કોના? પિયાબેન.
પિયાબેન ની. હા, ઓલી વાસળી કોની છે? ઈ રાધાની. કોની? હા, ઓલી કોની છે? ગોપીની. હા, આ કોનો વાસડો છે?
ગોપીન.
કૃષ્ણાનો. કૃષ્ણાનો. ને આનું નામ શું આપણે પાડવાનું છે?
કૃષ્ણનો.
આનું નામ શું પાડવાનું છે? એનું નામ
પપ્પા તમને બહુ ગમે ને?
ભોલે કાકા ખીજાઈ જાહે. જો આ કોણ તાર દાદા
પપ્પા એ વાડી આવીને જો ગૌશાળામાં મિલ્કિંગનું કામ ચાલુ છે અને અહીંયા મિલ્કિંગ થઈ રહ્યું છે અને જો બધી સફાઈ થઈ ગઈ તરત. અને મમ્મી પીયુને લઈને આટા મારે.
સતી સતીમાં ગાય દળે છે કે તો
પપ્પા નામ શું છે બેટા? ચિકનેતભાઈ. તો આપણે પીયુ બેન જો આવ્યા ત્યારે બધી ગાયોને મસ્ત નિહાળી રહ્યા છે. એન પપ્પા શું કરો છો તમે?
વાસળીનો હાથ ફેરો.
વાસળીઓને હાથ ફેરો, મજા આવે ને ગૌશાળામાં? મોજે મોજ, રોજે રોજ એમ.
આજ જો તાર પપ્પા નવી પટ્ટી છોડી દીધી છે, નાખીનું સ્ટાર્ટ થઈ ગયું છે.
આજ નવી પટ્ટી બધી બદલાઈ નાખીશ માં,
હા, ને જો નકર આવી પટ્ટી બધી સંદાઈ જાય તો આપણને ગાયો દોવા ન દે, મસર કવરાવે, માખું કવરાવે, આ કાંઈ પ્રોબ્લેમ ન આવે.
તો આવી થઈ જાય. અને આજ પપ્પા હા એવું કઈ પ્રોબ્લેમ ન આવે. જો ઉપર આ માળામાં એકે માળામાં આવ્યા છે કે હમણાં પક્ષી નથી આવી ગયા ના?
ઓલા માળામાં એવા.
જો અહીંયા આવી ગયું.
હા, જા એક આવ્યું.
આ બધા માળામાં તો પેક છે, બધાની ફેમિલી છે.
હા, આમાં એક આવ્યું.
જો અહીં મિલ્કિંગ का काम चालू है और मीनाक्षी दीदी उभे है आड़े। देखो गाइस। ओ मीनाक्षी जी क्या कर रहे हो?
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજા મજા.
મજા મજા.
મોટા માણસ ભોલી કાકા આવશે તો આપણે ઘેરે
મિલ્કિંગ સ્ટાર્ટ થઈ ગયું છે.
અને ડાલા મખાજીનું આનું હજી નામકરણ ન કર્યું
તો ચાલુ થઈ ગયું. મારી વાત તો સાંભળો તમે.
તો અત્યારે જો મિલ્કિંગનું કામ ચાલુ હે. રબી દો ગાયો.
બસ. હું તો કે છે ગાડી.
પીયુજી આવી ગયા છે અને એને મમ્મી છે ને જમરૂખ ખાવા લઈ જાય છે, કેમ કે આપણી વાડી આવે ને કે ફ્રૂટ ન કરે એવું તો કઈ બને નહીં. તો બિચારીને ગારામ બેહાડે, મમ્મી ગારામ હાલતી નથી.
હા, ની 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 તું તારે હળદર ને હાથે કે જો મારા ભોલી કાકાની, મારા પ્રકાશ કાકાની હળદર જવો એમ કે બધા.
ને મમ્મી છે ને જમરૂખ ખાવા લઈને આવ્યા છે. જો જમરૂખ ગોતાનું છે. આના સામે જો પ્રકાશભાઈ અને મોટા પપ્પા વાડીમાં આંટો મારે છે. તો આવું કંઈક કામ છે. પણ આવી ગયા છે ડુંગળીમાં આંટો મારા. ડુંગળી ઉગી ગઈ કે નહીં?
ઓલી ડુંગળી તો ઉગી ગઈ છે.
ઉગી જશે
સબસ્ક્રાઈબરની બધાની દયા,
સબસ્ક્રાઈબરની દયાથી.
બધાને પાંચ પાંચ ડુંગળી મળશે.
પાંચ પાંચ ડુંગળી.
કુરિયર ચાર્જ તમારી માથે.
જો પાંચ પાંચ ડુંગળી પ્રકાશભાઈ મોકલશે, કુરિયર ચાર્જ આપણા સબસ્ક્રાઈબર ઉપર રહેશે એમ પ્રકાશભાઈ. તો પ્રકાશભાઈ ડુંગળી જોઈ લીધી છે અને હવે પાછા જાય મિલ્કિંગ હજી કામ ચાલુ છે. પછી પાછું આપણે ડાયરેક્ટ નીકળી જવાનું છે ઘરે અને મમ્મીની લોકો જાય છે જમરૂખ ખાવા માટે. ગૌશાલા હે અમારી, કિતની ગાયે હે, કિતની
ये हमारी गौशाला है। देखो, एक गाय, दो गाय, तीन, चार, पाँच, छः, सात, आठ, 9,
કેટલી ગાયો છે?
નાના
10, 11, 13, 14, 15, 16, 17.
ગણવા પડે એટલે ખબર ન હોય. મને પૂછો તો હું કહી દેત. હા, આપકો પતા નહીં હે યાર, આપકી gaushala હે ઓર આપકો ही પતા નહીં. 18 થઈ ગયા. 2 मेंबर्स हमारे वध गए हैं. देखो गाइस, ओ ભાઈ હે ના જમરૂખ લઈ આવી? ક્યાંથી લેવી? નાથી દાદી લઈ આવી દીધું. મીઠું લાગ્યું કે? જો પીયુને આપણે ઓર્ગેનિક જમરૂખ ખવડાવી દીધા છે. આજ મોટી બેન ને મમ્મીને પોરો થઈ ગયો ગાય દો આમ નહીં.
યસ, મોટા મમ્મી આવ્યા ને તો એ કે મારે કાવ મિલ્ક ઈ છે ને બફેલો મિલ્કિંગ કરે અને આજે ટ્રાય કરે છે કાવ મિલ્કિંગ.
તો આજે કેટલી આ કેટલામ ગાય મિલ્કિંગ કરે છે?
ત્રીજી છે, ત્રીજી.
તો આજ મમ્મીને ને બે ને તમારો પોરો રેડી.
નહીં, પોરો એવું નહીં, પણ એને શોખ છે.
શોખ છે એટલે દોઈ દે.
દોઈ દે.
એટલે જો અત્યારમાં મિલ્કિંગ કા કામ ચાલુ હે ઓર આજ મોટી માં આપણે બહુ હેલ્પ કરાવી દીધી છે પિયુજીના દાદીમાં. એ કા પિયુ, તને રેવું ને બેટા? દાદી અરે રેવું અહીંયા? હે, આમ ફરી જા, અહીં રેવું બેટા, રેવું ને અહીંયા તો વાય રહી જાજે હો. તારે હટ કપડા કાલે લેતી આવી હો. હાલ હુઈ જાય ખાટલે ખાઈને. તો પિયુને તો અહીંયા મજા આવી ગઈ છે. અને જો અહીંયા પપ્પા પોપૈયા લાવીને રાખી દીધા છે. પાયકા નથી લાગતા. એ ઘરે હતું મોટે. મજા આવે ને ફ્રૂટ ખાવાની બેટા? તો પિયુને તો મજા આવી ગઈ છે વાડીએ. નગર તો ઈ આજ મોટીમાં કહેતા હતા ઘરે તો સાદું જ ન પીવાય, અહીં પી લીધું. પીયુને મજા આવી હો મોટી બેન. એ કે મારે અહીં રહેવું. હા, એ કે
પીયું ને વાડીએ ગમે. પીયું, વાડીએ રહેવું બેટા? નથી રહેવું? ઘરે જાવું?
ના પાડી દીધી. મેં ત્યારે કીધું હતું કે હા મારે રહેવું અહીં.
ઘરે એને વાડીએ મજા આવી ગઈ, ખુલ્લામાં આમ દોડવા મળે ને.
હા, એ વાત સાચી છે. અને પપ્પા જવો બધા નીકળ્યા ગૌશાળામાં જ છે કઈ.
એમાં બે
ચાલો તો હવે અત્યારમાં તો ગૌશાળાનો જ તે નીકળવો આવશે. આ આખો કન્ટેન્ટ ગૌશાળા ઉપરનો છે, કેમ કે આપણે લેટ વાડી આવ્યા અને ઘરે પણ કામ છે ઓલરેડી. એટલા કામ તો પેન્ડિંગ પડ્યા છે. આપણે શું કહેવાય, સાબુ બનાવવાના પડ્યા છે નહીં મીનાક્ષી દીદી? લઈ લેજો લીમડો, કાલ સવારથી ચાલુ.
લીમડો. હા, આજે છે ને બ્રેક આપી દીધો, કારણ કે આપણે ઘરનું કામ બધું ભેગું થઈ ગયું હતું.
એટલે ઈ પેલા ક્લિયર કરી નાખ.
હા, ઈ ક્લિયર કર્યું અને કાલથી હવે સાબુ
દૂધના અને કે ઓલાના લીમડાના
કેસોડા સ્ટોક કરી રહ્યા ને ત્યાં લીમડાના દૂધના ખાલી થઈ ગયા.
ત્યાં ડિટેન ખાલી થશે.
આ ઈ કરી રહ્યા ને ત્યાં ડિટેન ખાલી થઈ જાય.
એટલે આવું બધું ચાલ્યા કરે. પપ્પા એક પછી એક કેમ નીરો, બધાને હારે નથી નીરતાને.
એવું નથી, દોવાનો ટાઈમ થઈ ગયો કે નહીં?
એટલે જેને આમ સામું જોયે નીરજો થોડું કેમ.
એવું નથી, દોવાનો ટાઈમ થઈ ગયો અંદર.
ઓ મેડમ જી કેસે હો? ઓ મેડમ કેસે હો? નામકરણ કરશે મીનાક્ષી દીદી. કરો
હજી અમને નામકરણ ને વાર છે, પેલા એને સેટ થઈ જવા દે.
જે મોટ બાપુનું છે.
શેઠ. દૂધના can ready થઈ ગયા છે નહીં મીનાક્ષી બેન?
હઉ.
उसको मिल्किंग करने का है. अभी गाय है ना हमारी, ऐसे क्यों करती है यार?
પીવો.
જો મોટી બેન એને શું કરે છે?
હા, પણ ખંજવાળું.
ખંજવાળતી નથી એટલે મારે ને.
હા,
કેમ એસા ક્યું કરતી હે અમારી શિવ? અને આ તો જો વધે ઈ.
ચાલુ કરી દે.
આમ જો, આ તો જો વધે ઈ, દેવકી વધે છે ને ફૂલ.
નહીં નહીં, બરોબર જ છે.
મને તો વધે એવું લાગે.
આવવા દે બેન આને.
ચાલો, એક ગાય દોવાનું બાકી રહી ને, એક જ બાકી છે. યા મોટી વાસળિયું થઈ જાય એટલે ટીપી નાખે નહીં મોટી બેન?
બસ શિવ લે.
શિવન ખંજવાળવા હાટું થઈને એમ કરે છે.
હાલ લે.
શિવજીને મીનાક્ષી દી ખંજવાળ રહે હે.
એમ તો મારવાનું બધું કામકાજ બંધ થઈ ગયું, નહોતું ખંજવાળવાનું ચાલુ કર્યું ને તો એમ ઓલું.
આ દેવકી ને દેવકી ને પછી ખોટું લાગી જાહે.
દેવું.
એ દેવકી.
દેવું જો જો ડોગ જો, આમ જો શિવ અહીંયા.
શિવ એમ જ કરે. શિવને કેવું છે મારે એટલે પેલા બહુ બાજતી, પછી એને ખબર પડી જાય ને કે આ દેવકીને હાસવ છે એટલે શિવ આપણને માથું મારે.
શિવની ઈચ્છા ચાલુ થઈ.
આ બે ફ્રેન્ડ છે, ફ્રેન્ડ ફ્રેન્ડ છો તમે, ફ્રેન્ડ ફ્રેન્ડ. તો પ્રકાશભાઈ જો અત્યારમાં ગાયોને હાથલો કરવા માંડે છે. ફ્રી થાય એટલે કાંઈકનું કંઈક ગાયોને કરતું રહે એટલે ગાયોને મજા આવે. કેમ કે એને ગાયોને છે ને રૂવાટી ખરતી હોય ને એટલે એને મજા આવે આમ હાથ ફેરવે. તાના સામે જો મીનાક્ષી દીદી, એ સભી લોગ એ કામ કર રહે હે મિત્રો. તો ને કૃષ્ણા તો મારી ફ્રેન્ડ છે. કૃષ્ણા બહુ શાંત છે, સમજદાર હે.
સબ ગાય હમારી સમજદાર છે.
એક શિવ જ તે મને ખબર નહીં ઉડાડી દે.
નહીં, શિવ એવું નથી, શિવને એવું થાય કે તું દેવકીને હાથ ફેરે ને એટલે એને.
હાથ ફેરે એટલે શિવને એમ થાય કે મને કેમ ન ફેરવો.
હા હા, એટલે શાંત થઈ જાય.
ऐसा चलता रहता है हमारी गौशाला में। और भाई को देखो મિત્ર,
ઓલું લીટો કરવા.
જોરદાર આપણે મિલ્કિંગ થઈ ગયું છે અને બસ હવે અત્યારમાં આજે આપણે ટ્રેક્ટરમાં નહીં, આજે આપણે સનેડામાં જવાનું છે. અને જો અત્યારમાં અહીંયા સનેડો તૈયાર થઈ રહ્યો છે. અને ચાલો તો હવે એમાં આપણે દૂધ લઈને જતા રહીએ. અને જો કંઈક વેધર કંઈક આવું છે અને જો બધા આવે ને હવે જઈએ આપણે ઘર બાજુ ગઈ અને પછી ઘરે જઈ. અને હવે બ્લોગનું તો આપણે એન્ડ તમે સમજી જ લેજો. તો ભાઈ કેન લીધું. મોટા બેન તમે કેમ ને લીધું કેન?
મારી ચુંદડી.
સુંદડી ગોતો, ખોવાઈ ગયું.
અહીંયા આવવા જો મોરો
તો આમાં જવાનું છે.
વળી જાહે, નગર છોડીને વાળી લઉં.
જો આ જવાનું છે સનેડામાં. નહીં મીનાક્ષી? એ પીયુ, અ પીયુ, આ સનેડો તારો છે બેટા?